હર હર મહાદેવ, શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અમારી ચેનલ જેવી ક્લિકમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના વધ પક્ષની ચતુર્થી તિથિ, કે જે શ્રી ભગવાન ગણેશજીને અત્યંત પ્રિય છે. પરંતુ શ્રાવણ માસની ચતુર્થી તિથિના દિવસે ગાય માતાના પૂજનનું પણ મહત્વ છે. માટે આજ છે બહેનો બોળચોથનું વ્રત રાખે છે. બોળચોથ કે જેમાં પરણેલી બહેનો સંતાનની રક્ષા માટે ગોપૂજન કરે છે. બોડીઓ એટલે કે વાછરડા સહિત ગાય માતાની પૂજા થાય છે. ગોરજ અર્થાત ગોધૂલી વેલાએ જ્યારે ગાય માતા ઘેરે આવે છે ત્યારે ગાય અને વાછરડાનું પૂજન થાય છે. આ દિવસે ઘઉંની વસ્તુ કે છડેલી વસ્તુ ખવાતી નથી, દળવું કે ખાંડવું નહીં એવો નિયમ લેવાય છે. આ વ્રત ગૌપૂજનનું મહત્વ દર્શાવે છે. આજે જે બહેનો વ્રત રાખે છે તે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ગાય માતાને કંકુ, ચોખા, ફૂલના હારથી પૂજન કરે છે વાછરડા સહિત, અને એક ટાઈમ ભોજન લે છે. આજે ગાય માતાનું પૂજન વાછરડા સહિત કરવાથી સંતાન સંપત્તિ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આજે દૂધ કે દૂધથી બનાવેલી કોઈ વસ્તુનો પણ ત્યાગ કરવો જોઈએ. આ વખતે ચતુર્થી તિથિ પ્રારંભ થાય છે આજરોજ અને કાળમુહૂર્ત પૂર્ણ થાય છે તેર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે છત્રીસ મિનિટની આસપાસ. એટલા માટે ગણેશ ચતુર્થીનું વ્રત છે કે બોળચોથનું વ્રત છે તે તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસ પચીસ મંગળવારના દિવસે રાખવાનું રહેશે, કારણ કે બોળચોથ એટલે ગોધૂલી વેલાએ ગાય માતાની પૂજાનું મહત્વ દર્શાવે છે. માટે ત્યારે જ્યારે ચોથનું તિથિ હોય ત્યારે આ વ્રત કરાય છે. આજે જે ભક્તો ગણેશ ચતુર્થીનું વ્રત કરે છે તે ચંદ્ર દર્શન પણ કરે છે અને ચંદ્રદેવનું પૂજન પણ કરે છે. ચંદ્રોદય છે રાત્રિના લગભગ નવ વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવો. બોળચોથના વ્રતના દિવસે ગાય માતાનું પૂજન કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની પણ કૃપા પ્રાપ્ત થાય છે. એવું આ સર્વસુખ આપનારું, પ્રકૃતિ માતાની કૃપા પ્રાપ્ત કરાવનારું બોળચોથનું વ્રત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ બોળચોથના વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ધેનુત્વમ કામધેનુ સર્વ પાપ નિવારિણી મોક્ષ ફલપ્રદાયિની મામ માતૃદેવી નમસ્તુતે. બોલો ગૌ માતાની જય. બોળચોથ વ્રતની કથા. રામપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુ વહુ રહેતા હતા. તેઓ બંને વિધવા હતા. માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા. માલ મિલકતમાં ગણો તો માત્ર ગાય અને વાછરડું. શ્રાવણ વદ ચતુર્થીનો પવિત્ર દિવસ આવ્યો. સાસુમાં નદીએ નહાવા માટે ઉપડ્યા. તેઓ જતા જતા વહુને કહેતા ગયા, અરે વહુ બેટા, આજે બોળચોથ છે, હું નાહીને આવું ત્યાં સુધીમાં ઘઉંને ખાંડીને રાંધીને રાખજે. વહુએ સાસુની વાત સાંભળી. જોગાનું જોગ, એમના વાછરડાનું નામ પણ ઘઉં હતું. તે વાછરડાનો રંગ ઘઉં જેવો જ હતો એટલે એનું નામ ઘઉં પાડવામાં આવ્યું હતું. વહુએ વિચાર્યું કે કયો ઘઉં ખાંડીને રાંધવાનું છે, ઘઉંનું ધાન કે વાછરડો ઘઉં? જો કે વહુમાં બુદ્ધિની થોડી ઉણપ હતી, તે તો ઉપડી સીધી ઘમાણમાં.
તેણે ઘઉં વાછરડાને વધેરી નાખ્યું અને મહામુસીબતે ખાંડણીમાં નાખીને હાંડલામાં નાખીને ચૂહે રાંધવા મૂક્યું. સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા. તેમણે વહુને પૂછ્યું, વહુ બેટા, ઘઉં ચઢાવ્યો ને? ત્યારે વહુ બોલી, હા બા, ચડાવ્યો તો ખરો, પણ શું ઉધમાત કર્યો, ઘણો જોરાવર, માંડ માંડ વધેર્યો અને ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા. આ સાંભળીને સાસુના પેટમાં તો ફાળ પડી ગઈ. તે તો ગભરાઈને દોટ મૂકીને ગમાણમાં ગઈ. ગમાણે જઈને જોયું તો ઘઉં ન મળે, લોહીનું ખાબોચિયું ભાળ્યું. આ જોઈને સાસુની આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. મનમાં ને મનમાં વહુને ભાંડવા લાગ્યા, આ અકલની ઓથમીરે અનર્થ કરી નાખ્યો, પણ હવે શું થાય? આજે બોળચોથ છે. હમણાં સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે તેમને એને શું મોઢું બતાવીશું? સાસુએ તો ઘઉંવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ઉકરડામાં જઈને દાંટી દીધું. પછી ઘરે આવીને સાસુ વહુ તો અંદરથી કમાણ બંધ કરીને છાનામાના આંસુ સારતા બેસી રહ્યા. હવે ઘઉંની માં ચરવા ગયેલી તે ગમાણે પાછી આવી. તે ગંધે ગંધે ઉકરડે ગઈ અને ઉકરડે જઈને એણે હાંડલાને એને શિંગડું માર્યું કે તરત જ હાંડલું ફૂટી ગયું અને તેમાંથી વાછરડો કૂદીને ઊભો થયો. તે માને બચ બચ ધાવવા લાગ્યો. હાંડલાનો કાટલો વાછરડાના ગળામાં જ રહી ગયો. પ્રથમ પ્રહારે ગામની બહેનો હાથમાં પૂજાની થાળી લઈને પૂજા કરવા આવી. જોયું તો કમળ વાસેલા સાંકળ ખખડાવી બૂમો પણ પાડી અને કહ્યું, અરે ભોગળ ભીડીને કેમ કેમ બેઠા છો? સાસુ વહુ બાણા ખોલો, અમે પૂજા કરવા આવ્યા છીએ. પરંતુ સાસુ વહુ તો બીકના માર્યા જવાબ જ ના આપે. એટલામાં જ ગાય અને ઘઉં દોડતા આવ્યા. ઘઉંના ગળામાં હાંડલાનો કાટલો જોઈને બધા નવાઈ પામ્યા. એક બહેન તો બોલી પણ ખરી, ભાઈ, આજે વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે હાંડલાનો કાટલો કોણ પહેરાવે? ઘરમાં સાસુ વહુ વિચારે છે કે બધા આપણને કેવા મેણા દે છે. વહુએ કમાણની તિરાડમાંથી જોયું તો સાંજે જ ઘઉંને જીવતો દીખ્યો. એના ગળામાં હાંડલાનો કાટલો લટકતો હતો. વહુ બોલી, સાસુમાં ને બાબા, જુઓ તો ખરા, આપણો ઘઉંલો જીવતો છે. સાસુને વહુની વાત પર વિશ્વાસ ના આવ્યો. તેમણે પણ કમાણની તિરાડમાંથી જોયું તો ઘઉં પોતાની માતાને બચ્ચ બચ્ચ ધાવતો હતો. સાસુના હરખનો પાર ના આવ્યો. તેમણે તો ઘરના કમાણ ઉઘાડ્યા અને સાસુ વહુ બહાર આવ્યા. બધી બહેનોને આવકાર આપીને સાચી હકીકત કહી સંભળાવી અને આંસુ સારતા કહ્યું, બહેનો, તમારા વ્રતના પ્રતાપે જ ઘઉં સજીવન થયો છે.
અમારાથી તો અજાણતા જ ઘોર પાપ થઈ ગયું હતું. સાસુએ ઘઉંના ગળામાંથી કાંઠલો કાઢીને ફૂલનો હાર પહેરાવ્યો. પછી સૌએ ભેગા મળીને ગાય વાછરડાની પૂજા કરી. સાસુએ ગાય માતામાં કાનમાં કહ્યું, હે ગાય માતા, સત તમારું, વ્રત અમારું. તે દિવસથી ગામની તમામ બહેનો બોળ ચોથનું વ્રત કરવાનો નિર્ણય લે છે. તે દિવસે ખાંડવું નહીં, દળવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે, માટે જ આજે ગાય માતાની પૂજા થાય છે, જેમાં સર્વે દેવી દેવતાની પૂજા પણ આવી જાય છે. હે ગાય માતા, આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો બોળચોથ માતાની જય, ગાય માતાની જય. તો મિત્રો, આપણે સાંભળી બોળચોથની વ્રતકથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ બોળચોથ વ્રતને બહુલા ચતુર્થી વ્રત પણ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણના સમયથી આ વ્રત આ ચાલ્યું આવ્યું. આજે ગાય માતાજીની ગોધૂલી વેળાએ પૂજાનું મુહૂર્ત પણ જાણી લઈએ. સાંજે છ ને પચાસ મિનિટથી લઈને લગભગ સાત ને પંદર મિનિટની આસપાસ આ સમય દરમિયાન ગાય માતાની પૂજા ઉપાસના થાય છે.
આજે ભગવાન શ્રી કૃષ્ણની પણ પૂજા થાય છે અને મંત્ર જાપ થાય છે. ભગવાન શ્રી ગણેશજીનું પણ પૂજન થાય છે, કારણ કે વદ પક્ષની ચતુર્થી એટલે સંકષ્ટ ચતુર્થી ચતુર્થી છે ભગવાન શ્રી ગણેશજીને પ્રિય. આ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે. ગણપતિજી મહારાજને મોદક પ્રિય છે, માટે લાડુનો ભોગ ધરીને ભગવાનને પ્રાર્થના કરાય છે. સર્વે મનોકામના પૂર્ણ થાય છે. બહેનો આજે સંતાન સુખ માટે, ધન વૈભવ, સાંસારિક સુખ માટે પણ આ વ્રત કરે છે. જો કે ગાય માતાનું દૂધ, ઘી, માખણ હોય, છાણ હોય, ગોમૂત્ર હોય, તે સર્વે કંઈ શુભ જ છે. અસાધ્ય બીમારીને ઠીક કરનાર છે. જેમ એક માં પોતાના શિશુને દૂધ પીવડાવીને પૌષ્ટિક આહાર આપી શકે છે, એ જ રીતે ગાય માતાનું દૂધ પણ ઘણું પૌષ્ટિક છે, ઔષધિરૂપ છે. એટલા માટે જ કન્હૈયા ભગવાન શ્રી કૃષ્ણને ગાય માતા અત્યંત પ્રિય રહ્યા છે. અને આજે પણ ગાય માતાનું જતન કરીને, ગાય માતાનું પૂજન કરીને આપણે ગાય માતાને જ મહત્વ આપીએ છીએ. જો કે ગૌ માતાની પૂજા ઉપાસનામાં સર્વે દેવી દેવતાની પૂજા ઉપાસના આપમેળે જ થઈ જાય છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવી છે. માન્યતા છે કે માતાઓ બહેનો આજે આ બોળ ચોથનું વ્રત કે સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરીને પોતાના સંતાનના જીવનમાં આવેલા સંકટો, બાધાને દૂર કરવા માટે પ્રભુને પ્રાર્થના કરે છે. બહુલા ચોથ કે બોળ ચોથની એક કથા ભગવાન શ્રીકૃષ્ણ સાથે પણ જોડાયેલી છે. પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન શ્રીકૃષ્ણ બહુલા ગાયની પરીક્ષા લેવાનું વિચારે છે. જે ગાયોને ચારતા હતા ભગવાન શ્રીકૃષ્ણ, જેમને ગાયો અત્યંત પ્રિય છે, તેમાંથી એક ગાય બહુલા નામની હતી. બહુલા ગાયની સામે પ્રભુ સિંહ બનીને આવે છે અને ત્યારે બહુલા ગાય પ્રાણત્યાગ કરવાનો નિશ્ચય કરે છે અને સિંહની સામે પોતાના બચ્ચાને દૂધ પીવડાવવાની અનુમતિ માંગે છે અને કહે છે કે હું મારા બચ્ચાને દૂધ પીવડાવીને તમારી પાસે પાછી આવીશ, ત્યારે હે સિંહ, તમે મને ભોજન કરી લેજો. સિંહ ત્યારે ગાયને વાછરડા પ્રત્યે પ્રેમ જોઈને તેને જવા દે છે અને ગાય ઈમાનદારીથી પોતાના વાછરડાને દૂધ પીવડાવીને પાછી આવે છે. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ ગાય માતાની ધર્મપરાયણતા જોઈને, ભક્તિ જોઈને પ્રસન્ન થાય છે અને બહુલાની સામે પોતે પોતાનું સ્વરૂપ પ્રગટ કરે છે અને આશીર્વાદ આપે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે ગૌ, કલયુગમાં જે તમારી પૂજા કરશે તેના સર્વે સંકટોનું હરણ થશે અને તેની આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થઈને સર્વે સુખ પ્રાપ્ત થશે. ચાહે સંતાનનું સુખ હોય, સંસારનું સુખ હોય અને સમૃદ્ધિ પણ પ્રાપ્ત થશે. બહુલા ચોથ પર એટલા માટે જ કાન્હાજીની સાથે ગૌપૂજન પણ થાય છે. બહુલા ચોથની સાથે સાથે ગણેશજીનું પૂજન કરીને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. માટે આ શ્રાવણ માસના વદપક્ષની ચતુર્થીનું મહત્વ જ અલગ છે. કહેવાય છે ગાય માતા માતા લક્ષ્મીનું સ્વરૂપ છે, જે મનુષ્યને અને દરેક જીવને, પ્રકૃતિને કંઈક ને કંઈક આપે છે. માટે જ ગાય માતાનું પૂજા ઉપાસનાનું વિધાન છે. ગાય, ગંગા, ગાયત્રી, બ્રાહ્મણ, તુલસી અને મા પ્રકૃતિ, તેનું નામસ્મરણથી, પૂજન પઠનથી સર્વે સિદ્ધિ પ્રાપ્ત થાય છે.
એવા ગાય માતાને આપણે વંદન કરીએ. આજે ગાય માતાનો મંત્ર છે ઓમ ગૌ. આ મંત્રનો એકસો આઠ વાર જપ કરી શકાય છે. અથવા તો ગાય માતાનો ગાયત્રી મંત્ર છે ઓમ સર્વદેવ્યૈ વિદ્મહે માતૃરૂપિણ ધીમહિ તન્નો ધેનુ પ્રચોદયાત. બોલો ગૌ માતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.
તો મિત્રો, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આવી અવનવી વ્રતકથા અને મહિમા જાણવા માટે સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, શેર કરો. મળીએ હવે નવી મહિમા સાથે. આવજો મિત્રો.